આગળ વાત કરીએ તો છત્તીસગઢના મહાસમુંદમાં વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી, જ્યાં બાગાબહારા રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો, જેમાં ટ્રેનના ત્રણ કોચના કાચ તોડી નાખવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે રેલવે પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પાંચે આરોપી બાગાબહારના રહેવાસી છે. નવ વાગ્યાની આસપાસ બાગાબહારની નજીક અમુક અસામાજિક તત્વોએ ચાલુ ટ્રેન પર પથ્થરમારો કરી દીધો. મળતી માહિતી પ્રમાણે તાત્કાલિક એક ટીમ ગઈ અને તેણે તપાસ કર્યા બાદ પાંચ આરોપી ઝડપી પાડ્યા. પાંચ આરોપીઓના નામ શિવકુમાર બઘેલ, દેવેન્દ્રકુમાર, જીતુ પાંડે, સોનવાની અને અર્જુન યાદવ છે. આ પાંચેય બાગબાહરાના અસામાજિક તત્વો છે. તો આ પાંચેય લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. પથ્થરમારાની ઘટનાનો જે માસ્ટરમાઇન્ડ છે તે શિવકુમાર અને જીતુ પાંડે છે. છત્તીસગઢના મહાસમુંદમાં વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો પાંચેય લોકોના નામ સામે આવ્યા છે.